ધોરાજીમાં વરસાદ બાદ ખાડાઓનું સામ્રાજ્ય ખડકાયેલ હોય ત્યારે ધોરાજીની આમ જનતાએ કયા પાપ કર્યા હશે કે તેને વેદના, તકલીફ, મુશ્કેલીઓ સહન જ કરવી પડે છે. ધોરાજીના જેતપુર રોડ, જુનાગઢ રોડ સહિતના અનેક વિસ્તારને લોકો ખાડાઓની નગરી કે ખાડા રાજ તરીકે બિરુદ આપી રહ્યા છે. ધોરાજીના વિવિધ વિસ્તારોમાં ખાડાઓમાં વરસાદી પાણીના ખાબોચિયા ભરેલ હોય તેથી વાહન વ્યવહાર પણ ખોરવાઈ જાય છે. વિદ્યાર્થીઓ, વેપારીઓ, વાહન ચાલકો, રાહદારીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તંત્રને વરસાદ પડ્યા બાદ ખાડાઓને બુરવાનું કામ કરવાનું હોય છે, તે ખાડાઓ બુરવામાં નથી આવતા, તેના કારણે લોકો ત્રાહિમામ જોવા મળે છે. નાના મોટા અકસ્માત થઈ રહ્યા છે. વાહન વ્યવહારમાં પણ ભારે મુશ્કેલીઓ સહન કરવી રહી છે. પણ ધોરાજીનું તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં સૂતું હોય તેમ લાગી રહ્યું છે. લોકોની તકલીફ, મુશ્કેલીઓ તંત્ર જોઈ નથી રહ્યું, ત્યારે ધોરાજી કે બહાર ગામથી આવતા જતા લોકો પરેશાન જોવા મળે છે અને ધોરાજીને ખાડા રાજ અને ખાડાઓની નગરીની ઉપમા આપી રહ્યા છે અને ધોરાજી તંત્રને રજૂઆત કરી રહ્યા છે કે તાત્કાલિક રસ્તાઓનું સમારકામ હાથ ધરવામાં આવે. રિપોર્ટર જયંત વિંજોડા, ધોરાજી.
ધોરાજી, આ તમે અત્યારે થોડોક વરસાદ છે, વરસાદ ચાર વીસ વીસ પચીસ ઇંચ વરસાદ પડ્યો ધોરાજીમાં, રસ્તાઓની હાલત બહુ ખરાબ છે. ચારે જગ્યાએ ખાડા ખાડા, બધી બાજુ ખાડાઓ પડી ગયા છે અને ધોરાજી ખાડા નગરી થઈ ગઈ એવું લાગે છે. રાજકોટ જવા માટે, અમદાવાદ જવા માટે આ મુખ્ય ધોરીમાર્ગ છે, જેતપુર રોડ કહેવાય એને. અને તમે એ રસ્તાની હાલત જોવ તો એક અઢી અઢી ત્રણ ત્રણ ફૂટના ખાડા થઈ ગયા છે. વાહન ચાલકો અને પબ્લિક બહુ પરેશાન છે. તાત્કાલિક ધોરણે તંત્ર ધ્યાન આપી અને આ રસ્તાઓ રિપેર થાય એવી અમારી માંગણી છે.
નામ?
મારું નામ સુનિલ ધીનોજા છે. આપણે આ જેતપુર રોડ ઉપર ઊભા છે ત્યાં જેતપુર રોડમાં અ, જે વરસાદનું પાણી આવે છે એના હિસાબે જે ખાડા છે એમાં કઈ રસ્તા દેખાતા નથી, અકસ્માત ને એવું બધું સર્જાય છે. સામાન્ય માણસ છે અહીંયા આરામ પ્રોપર જે સુરક્ષાથી નીકળી શકે એવું નથી, ખાડાના હિસાબે રસ્તા દેખાતા નથી. તો બેઝિક મારું ખાલી એવું કહેવું છે કે બેઝિક ડિમાન્ડ જે રસ્તા થવા જોઈએ પ્રોપર, અને આ જે કામ છે આ વહેલી તકે થવું જોઈએ.
તમને કેવી તકલીફ પડે હાલો?
આમાં કઈ પુષ્કળ ચા- ચાલુ વરસાદ આ રસ્તા ઉપર નીકળી શકાતું જ નથી, કારણ કે પાણી ક્યાં છે, ખાડો ક્યાં છે, રસ્તો ક્યાં છે આમાં મળતું નથી. એટલે મને એકને નહીં પણ ટોટલી બધા ધોરાજી વાસીઓને તકલીફ પડે અહીંથી હાલવા માટે. તમે વારંવાર આ રસ્તા ઉપર ટ્રાફિક જામ થાય છે આ ખાડાના હિસાબે. આ જુનાગઢ રોડ, જેતપુર રોડ તમે જાઓ, જમના રોડ જાઓ, બધી જગ્યાએ આ જ હાલત છે. તો બેઝિકલી રોડ રસ્તા છે એ વ્યવસ્થિત હોવા જોઈએ.
તમે વિકલાંગ છો ને કેવી તકલીફ પડે?
મને આમાં વધારે તકલીફ પડે છે, કારણ કે આ ત્રણ વ્હીલમાંથી એક વ્હીલ કોઈ જગ્યાએ ખાડામાં આવી ગયું તો કોઈને ધક્કો મારવા રોકાવવું પડે છે. આ વસ્તુ વધારે.